અંકલેશ્વર શહેર અને નેશનલ હાઈવેને જોડતા જીનવાલાથી પીરામણ ગામ થઈ હવા મહેલ થકી જૂના નેશનલ હાઈવે નંબર 8 અને નેશનલ હાઈવે 48 જોડતા અને હાલ ઓએનજીસી ઓવરબ્રિજના બદલે અપ્રોચ રોડ તરીકે ઉપયોગમાં આવતો મહત્વપૂર્ણ માર્ગ છે, જે છેલ્લા એક વર્ષ ઉપરાંતથી બિસ્માર હાલતમાં છે, જેની હાલ ચોમાસા દરમિયાન વધુ ખરાબ બની હતી. ઉડતી ડસ્ટ અને અસંખ્ય ગાબડા સાથે ઉબડખાબડ માર્ગ ઉપર લોકો પોતાના હાડકાં તૂટે એ રીતે પસાર થવું પડી રહ્યું છે. વારંવાર રજૂઆત કરવા છતાં માર્ગનું સમારકામ કરવામાં આવી નથી રહ્યું અને માત્ર ગામડાના ઠાગડ ઠીગડ કરાઈ રહ્યા છે. જો કે સમગ્ર માર્ગ આરસીસી બનાવવા માટે તમામ મંજૂરી મળી ગઈ છે. માર્ગ બનતા પૂર્વ માર્ગની સૌથી મોટી સમસ્યા એવા વરસાદી પાણીના નિકાલની છે, જે માટે હાલ સ્ટ્રોમ વોટર ડ્રેનેજ નિકાલ માટે બોક્સ ડ્રેન ઊભી કરવામાં આવી રહી છે. થોડા દિવસ પૂર્વ પીરામણ પંચાયત દ્વારા માર્ગ પંચાયત હસ્તગત ના હોવાનો ખુલાસો બનતા બેનરો લગાવ્યા હતા. હવે 27 ફેબ્રુઆરીને રાત્રિના સમયમાં લગાવ્યા હોય અને બેનરમાં મોદીની ગેરંટી સૂત્ર વહેતું થયું હતું. સરકારના આ સૂત્રને જોડતી બિસ્માર માર્ગના ફોટા અને પ્રધાનમંત્રી સડક યોજનાના લખાણ સાથે મોદીની ગેરંટી, વિકસિત ભારતના લખાણ સાથેના બેનર લાગ્યા છે, જે કોણ લગાડી ગયું છે હજી સ્પષ્ટ થયું નથી, પણ હાલ આ બેનર ભારે ચર્ચાનો વિષય બનવાની સાથે સોશિયલ મીડિયા ઉપર રીલ્સ વાયરલ થઈ રહી છે. મરહુમ અહેમદ પટેલના માદરે વતન એવા પીરામણ ગામમાં જ બેનરો લાગ્યા હોવાની ભારે ચર્ચા ચાલી રહી છે. એક તબક્કે પીરામણમાં તેમની હાજરી હોય એ પૂર્વ રોડ એકદમ ઠરીઠામ બની જતા હતા, ત્યારે આજે તેમના હોવાથી છેલ્લા દોઢથી 2 વર્ષથી લોકો બિસ્માર માર્ગને લઈ ભારે હાલાકી ભોગવી રહ્યા છે, જેનો આક્રોશ હવે બેનર માધ્યમથી જોવા મળી રહ્યો છે.